રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, અમારા વિરેનભાઈને આજ તો તબિયત નામી હરડ થઈ ગઈ છે. હાઈ જે તપતો હતો પણ અટાણે બહુ વાંધો નથી ક્યાં ભાઈ?
શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
હા, અને છવ્વીસમી જાન્યુઆરી તો બધાને છવ્વીસમી જાન્યુઆરીની હાર્દિક શુભકામના. આવી ગયા જલાભાઈ. રાડિયારો ના થતો, રાડિયારો ના થતો જલિયા.
લા બોલવાથી વાત હતી.
એ બોલવાની જ વાત હોય ને, બીજું શું હોય?
આમ આમ જે.
અમારા વિરેનભાઈને છે ને પ્લાન કરે છે મામાને જવાનું. એને હમું થઈ ગયું છે ને મમ્મી વગરનું બહુ મજા નથી આવતી. અને બાકી થોડું હમું નતું ને એટલે એની મમ્મીને એમ થાય છે કે શનિ રવિ હેતી ભલે આવે. હા,
આજ ભણવા જવાનું હતું તારા
ભણવા જવાનું હાંજે કેતો તો કાલે જ હું એની મમ્મી કીધું કી કે તો પછી અહીંયા આવતો રહેજે. વિરેન કે હમું હે ને તો હું નિશાળે જાય ને બપોરે મામાની આવી કે. એ હમું હતું પણ ઉઠવામાં જરાક લેટ થઈ ગયું. નહીં ઉઠી ગયો હે વેલો ભાઈ, પણ પછી એમ ઘડિયાળ હામી હતી નહીં ને એટલે ખબર ના પડી કેટલા વાગી ગઈ. રૂમથી બહાર નીકળ્યો તા થઈ ગયું મોડું, આઠ તા અહીંયા જ વાગી ગયા હતા.
હા હા, મને આઈ જતી હતી પાછું ભૂલી.
હા, એટલે પછી પાછો ઉઠવામાં ટૂંકમાં મોડું થઈ ગયું. તબિયતમાં કંઈ ખાસો વાંધો નથી, દવા કન્ટિન્યુ ચાલુ છે, હજી બે દીની દવા છે અને બહુ કંઈ વાંધો નથી. એટલે શનિ રવિ છે, મેં કીધું વાંધો નહીં જઈ આવ ને. ચાલો હવે હું હે ને થોડેક સુધી મૂકી આવું ને એનો મામો થોડેક સુધી સામો આવે છે. મામો કહે હમણાં એ કે મારે આવજાવ બહુ થઈ ગઈ હતી, હરમ આવે એ કે થોડેક સુધી સામો મૂકી જાય કે. ચાલો હું વિરેનને થોડેક સુધી સામો મૂકી આવું. હાલ વિરેન તો તૈયાર થઈ જાય. હાલો ભાઈ, વિરેનને હે ને થોડેક સુધી મૂકી આવું, ખાલી એક કિલોમીટર જ છે. બાકી એનો મામો આવે ને આમ તો પલ્લોય નથી થતો, પાહેરો આવે એટલે આઠ જ કિલોમીટર થાય, એટલે એ સાત કિલોમીટર હાલે ને હું એક કિલોમીટર હાલું એટલે એને હરમ ના આવે. હું મૂકી આવું. જલાભાઈ વરી એકલા થઈ રહેવાના છે. જલા તું એકલો થઈ રહી વરી ભાઈ વયો જાય એટલે
ભેગેલો જ
તું ભેગી નો ક્યાંથી?
મારા મામા
હા બસ તું તારા મામાને ઘેર જવા દે. જીયાનભાઈ એના મામાને ઘેર વયો ગયો, વિરેનભાઈ એના મામાને ઘેર વયો જાય, એટલે અમે વધી પછી વડા વડા બધા કઈટા કઈટા. શું કેવું હે?
તમે તમે તમારા મામા ઘરે જાજો.
તો પછી ઘર કોણ સંભાળશે અહીંયા? બધાને હવહન મામાને ઘેર નીકળી જાય હતા.
લે જલાભાઈ કે તમે તમારા મામાને ઘેર વૈયા જજો. હા તો તારા તારા પપ્પા એકલા પાણી વારે ને મોજ કરીએ ને, હાલી જશે. બધું કામ તારા પપ્પાને કરવાનું.
એક કામ કરો, તમે બધા વીએ જજો, હું ને મારા પપ્પા ખેતી ને બધું કરી લેવું.
કર લે હો, ભેહુંનું ને બળદું ને ખેતીનું ને બધું.
ઓ ભેહું પોદરા ઉપાડવા જાવ.
હા વાહિંદા ને એ બધું કોણ કરીએ પછી? તું કરીશ કે તારા પપ્પા?
હું ને મારા પપ્પા.
<laughs> બે થઈને.
મારી મમ્મી આયા રહી જાય રે એ વાહિને કરહે.
હા
અમે પાડાને પા, હું ને મારા પપ્પા પાડીને પાડાને બહેને બધાને
બધાને પહેલે હો ને. હા તો અમે જઈએ ને.
આવી જવા.
હાલ હાલ વિરેન હાલ આપણે ભાગી તો
આજ નાયે હું તમને મૂકી જ જાય ગાડી લઈ.
તો હા તો મૂકી જા હાલ, હવે આમ તૈયાર જ થઈ જાય આગળ. હા તો હાલ,
સાયકલ માં બે તો જાય.
અમે અમે તૈયાર જ છે હાલ, તારે મૂકવા આવવું ને.
હાચું કાલો હાચું કા.
હું તો વાંચી વિચાર કરું કે આ કોઈ ફોનમાં બાંધે કે કોઈ સામું.
હાલા હાલો હવે હાલો ઉપર
પણ અમે ત્યારે જ છે, તું તારી સાયકલ કે ગાડી કે કાઢ હાલ.
ચાલો જતા.
હા હાલ, અમારે જો સોનલબેન ને ભાણાનો ઓટો ભરી દીધો છે,
જય શ્રી કૃષ્ણ. ભાણા સવારના દૂધના હતા ને એ વિસરા નતા, હું કહું બધું કામ કરે ને પછી ભેગા જ વિસરી પાછા વળી બધા ખાય ચા પીએ, ધીરે ધીરે પીએ જ રાખે.
બધું હા ભેગું થાય ભેગું. હા એટલે ધીરે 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 ઠામણા થયા રાખે. પછી નવ નવ સાડા નવ વાગે પછી લગભગ
હાલો ગાડી તા.
હા, આરામથી વિસરે, રોટલાનું ચાનું ટાણું થઈ જાય ને.
બધું થઈ જાય પાછું. હા
આમ જો વિરેનભાઈ આવતો રહે ને પછી આપણો વારો.
હાલો ભાઈ, સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો ને હું વિરેનને મૂકી આવ્યો. મારે તો ખાલી એમ માનો ને ખાલી બે ખેતર જ વટવા પડ્યા. તાયડી પૂગન તા આવી ગયા તા. અમારે માઢવારો મારે કેવાય ને. તું ક્યાં વયો ગયો? આવતા અહીંયા
ચાલો બીજો.
અમારા જલાભાઈ પણ હક ના લીએ ક્યાંય, કચરા જ ભેગા કરવા હે. મારે આને લઈ જાવો તો વિરેનભાઈને મૂકવા, પણ આ ભાઈ છે ને ભોકાટા દેવામાં નવરીનો ના
અહીંથી તમારું સર દેખાય है।
તૂટી ગયું ને, ગરીબ માણસ ને હાલે જલા નથી.
रुको अभी मैं तुम्हारा कमाल देखा हेलो है
આ ભગવાન, આ છોકરાના ધંધા આંખમાં પડીએ ને જો કેમ ફોટો પાડું. હાલ કર,
ऐसे।
આમ આમ હરખી રાખ આંગળી તો આવે.
અલા બાય બાય કરે.
પછી કેમ પાડવો?
હવે આવતે.
હાલો ભાઈ, આવ રીતે આવટે. હવે પડી ગયો, આવી ગયા ઠેકડા ના.
હા,
જો અમારે ચા આવી ગયો હે ભાઈ, હાલો ચા પીવો હોય તો રાજુભાઈ આવે ને પછી ચા મારી ખોપરીમાં.
ખોપડીને
રાજુભાઈ ઓલા આગલા ધાણા હતા ને એ પી ગયા છે. હવે ઓલો અમારો જૂનો ભાગ્યો હતો ને ધાણામાં, તમે જે જોયો હતો ને ભૂરુભાઈ, એને ઓલા એડા વાવ્યા હે હાલભાઈનામાં. રાજુભાઈ ન્યા વયો ગયો ભૂરુભાઈ આગળ. અને અમારો જલો ઝીણકો હતો તો ભૂરુથી બહુ બીતો નહીં, ભૂરુથી બીતો ને તો આપણે ઓલો મજૂરથી બીતો ને, આપણે
કઈ હે
હા,
મજૂરથી અમે કઈ હે ભૂરુભાઈ આવે એટલે ભાઈ સાહેબ.
રાડું દઈ દઈ ધરાણો અટાણ સુધી રહી ગયો.
પેલા
હાલો ભાઈ ચા પીવો આવી જાય
બાથરૂમે જઈને અડધી કલાક તો પસડાણો.
એમ ને.
આમ જો પેલા બાબા કોણ આવ્યું છે?
હાલો હાલો ચા પાણી પીવા જો, અમારે રાજુભાઈ આવી ગયા. હવે ચા પાણી આવી ગયા.
એ દેખો મેરા ટક ટક ટક
તડકે બેહીને પીવાની જરૂર છે, બે દી થયા ભાઈ ઠંડી મળી ગઈ છે.
ટક ટક. દ્વારકાના દ્વારકાના દેવની તો વાત જ ન થાય. મીઠુરી ધરતીના મીઠા ભગવાન, દરિયાના થરિયામાં દીઠા ભગવાન. નખો તો દુનિયાથી નખો કે વાય દ્વારકાના દેવની તો વાત જ ન થાય. ઘોડાની મૂર્તિ દર્શાય, ઘોડાની મૂર્તિ દર્શાય, ઘોડાની મૂર્તિ દર્શાય, ઘોડાની મૂર્તિ દર્શાય,
દ્વારકાના દેવની વાત જ ના થાય.
વાત જ ન થાય. હરસ રસ રંગીલા રંગીલા રસ રંગીલા, બાબાજી ગજની ફરકે હૈયું મારું હરકે. બાબા ગજની ને ધજા હરકે, બાબાજી ગજની હરકે, હૈયું મારું હરકે. રસ રંગીલા રંગીલા રસો રંગીલા.
ટીટોડો કર હવે, ટીટોડો રમ ટીટોડો.
હવે કી જાઓ, હવે કી જાઓ.
શાબાશ. હવે તને જે આવડે.
નંદલાલા નંદલાલા ને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં, ગોકુલ માતા સાંભળે, મમતાની મૂર્તિ સાંભળે, યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં.
હા, આ બાજુ રાજુભાઈ મંડાઈ ગયા. મોટા ભાઈની વાઈટ નથી જોઈ શકતા રાજુભાઈ.
કેટલીક વાર જોયું
કેટલીક વાઈટ જોવી?
હવે તો.
શૂટિંગ આવે.
હા, મોટા તો શૂટિંગ ખૂટે નહીં, આપણે શૂટિંગ માંથી ભાગવાનું કરતા હોય.
હમ, ના, હું તે કીધું તડકે હું કાંઈ.
હમ ઠીક. એ ભાઈ, એ ભાઈ, આવતો રહ્યો માઇક પાછું, તું અવાજ બીજા કર્યા રાખે કલાકાર.
મારું માઈક હું નહીં દઈ, હું આમ જાવ, મારું માઈક લઈ.
ભલે મારે કુટકિયું કાઢવું પડીએ.
આલ્યો આલ્યો, એ માઈક આલ્યો, હું આ પાંદડામાં.
ન્યા ના અડડતો, ભરાઈ રહે. અહીં દઈ જા.
આલ્યો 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 હલતા.
ઈમાં ઈમ ફતું ના કરવાનું હોય, મન થાય ન્યા પકડીને પીસેડતો હો. કેને હાટું લઈ આવ્યો પાછી ગુદગુતિયા ખમવાનું તેવડ હે ને. તો બપોર પછીના કંઈક સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. ચા પાણી પીવા છે. હલરને જો આપણે બગીચામાં એના ઠેકાણે રાખી દીધું છે અને ઝાડવામાં મસ્ત મજાનું જો પાણી ચાલુ કરી દીધું છે. અને બપોર પછી એટલે કે હવે મારે ચાર પાંચ વાગે જવું છે એક જગ્યાએ રસોડામાં, લગ્ન છે કાલે, દીકરીની જાન આવે છે એટલે ત્યાં જવું છે. અને ઝાડવામાં અમારે જમીન આછી ને એટલે પાણી તો વધારે જ હોય, કંઈક હૈયું ભરાઈ આવે ત્યાં વારી મોટર હાલતી કરી દઈ છે. તો અહીંથી થઈને આખો બગીચો અહીંથી જ પીહે અને મશીનને હજી ઢાંકવાનું બાકી છે. તો હલર તો આખું પેક થઈ ગયું છે થ્રેસર, અને મશીનને ગમે તે પાછું ઢાંકી દેવું, કેમ કે એને અલગથી ઢાંક્યું ને એટલે ગમે ત્યાં આપણે પાછી એમાં હેન્ડલ બેન્ડલ મારવું હોય તો કામ આવે. હાલો હજી ચા પીવાનો બાકી છે. રહોડું ખુલ્લું હોય ને રાજુભાઈ ના દેખાય ને એટલે એ ચા પીતો હોય બાયણા આડો. તને તો જાણે એમ થાય હિમાલયમાં કેમ મકાન બનાવીને દઈ દીધું હોય એ રીતના તૂટિયા વાત.
ના, આવું તો મોટા હિમાલય જોવા એકવાર.
હિમાલય જોવા જાવ
હા, શિમલા ની બાજુ.
એવું હોય ભાઈ. અમારે રાજુભાઈને શેર કરવા જવું છે હિમાલય બાજુ, પણ હવે હજી વાર છે, ઉંમર થવા દ્યો નહીં.
હજી વાર છે હિમાલયમાં.
હા, હિમાલયમાં જાઉં ભાઈ, ઉંમર થાય ત્યાં થાય ભાઈ. રાજુભાઈને તૂટિયા વારવા પડે છે જો, ટાઈટ કેમ પડતી હોય એની વારે.
ના, મને ટેવ છે આવી બેસવાની.
હમ હમ નિરાત કરીને તો અડારી લીધી ને કે વાટકી હોય
ના ના, વાઈટ કરી ક્યાં એ બાઈ ખબર પડી કે આ જમાવશે તે હતાડી દીધી.
ઝીણકી ઝીણકી વાટકી બધી હતાડાઈ ગઈ.
કારખાને ચાલી
હા,
હતાડી દીધું છે એને કે આનું નહીં હાલે તો મારે આ હાલે.
અડારી હાલી જાય ને. ચાલો ભાઈ ચા પાણી પી લઈ, પછી વળી આગળનું ભેજું મારી કંઈક.
અરે હોન્ડા ફ્રાય બનાવવી, હોન્ડા મૂકી દો. અરે મારો હાથ તો મોટો બહુ લાંબો થાય.
તારો હાથ તો લાંબો થયો, ઓલી રિવેશ લઈ ગઈ બચારી ગયા. રાજુભાઈ નો હાથ તો હાચીને પૂગી આવી ગયા.
એ આવો આવો.
ફૂકું મારીને પીજે છરી.
એ હું સીધી ફરા
પીએ તો ને એને જીગર નથી પડતી.
મીંદડો કેમ જાય બાકી આમાં તો ઠીક કે હાથી કઈ એવી જ રહી કે
હા હા
મીંદડાને કે તને શું થયું, આવડું મોટું થયું અને એમાં અહીંયા મીંગો
રામ જાણે.
આ નાક ઉપર જ બરોબર ફાઈણી થઈ જશે કે
મેં દીઠોય નથી હમણાં એવું હોય.
એ પડ્યો હા
હા હા એ પણ હાવજની જાતનો કે આપણે અહીંથી હલબલી ને.
હા, ખરેખર એવું મોટું તો હોય જ નહીં.
હા, આનું ધ્યાન રોટલી ને એ ગોતવામાં, ચા સામું જોતી નથી જો.
આ માણસને નંબર આવી જાય.
હા.
હે, ઓપરેશન શું કરે?
હમ.
ઓપરેશન કરવા મીંદડાની એક ચડાવે અંધારામાં એવું.
સાચી વાત છે ને, કઈ જેવું ઈ છે.
હે,
આઈડિયા તારો સાચો હોય.
ખરેખર મને હવે મગજમાં બે મીંદડાની ભલે ને આંખ ભૂરા જેવી હોય, એટલે કોકને તે લેન્સ ચડાવી, લેન્સ લેન્સ કઈ ના હોય કે
હા, એ તો રૂપારી લાગે. હમ. મીંદડીની આંખ હોય અને એને ડોરા હોય, ઊભા હોય.
સર એ એ મૂકી હોય તો બત્તીની જરૂર ના
તો તો શું પડે, રાતે એવું ને એવું દેખાય.
આપણે એ બહુ ફાયદો થાય મોટો.
હા, સાચી વાત છે.
ટીના આમાં ભલે ઘડીક વાર તપકે.
રાતે કોઈક બત્તી કરે તો ડાયરેક્ટ બી જાય ને.
હા, બી જનાવર.
હા, ઉભડું જનાવર કયું ને.
આપણે પાણીની અંદર મેં મોત કરી હતી.
હા, પછી તારા પપ્પા ખીજાય નું કઈ નહીં.
ના તક તક તમે આઈ લાવો.
ના, મારે નથી હાલવું.
કેમ?
ના બાપા, પથારી ફરી જાય તઈ.
એમાં બેસી ખુશી છે એટલે તો પર બૂટો પે લેવા તમારા.
ના રે ના ભાઈ, એવું કઈ આપણે કરવાનું થતું જ નથી. આપણે અહીં બારા બરાબર છે. અહીંયા ભાઈ લાઈનમાં એટલું એટલું પાણી આવે, જો દેખાય. રાજુભાઈ વાક્ય ચડાવવા ગયો છે. હવે પાણી ઊંડા વયા ગયા ને એટલે થોડુંક ઓછું પડી ગયું. અને બાકી બગીચો એ જો પાન બધા ખરીને ખાતર થઈ જાય અને જવા દઈ પાણી ઘડીક વાર હજી. હવે લાઈનમાં હલાડ દઈ. અહીંયા લગભગ કલાક જ હાલે છે એક ને એક જગ્યાએ. આમ નીકળ બારો, સ્પ્રે બ્રે સાટીને હવારનો રખડશો.
બસ બસ બરાબર સાફ થઈ ગયો એમાં.
હજી હા આવે, સાપ કાં થઈ જાય, તારા નાક બંધ હે. આ ઝાડમાં ભાઈ હાવ પાણી ઉપર રાખવું પડે હે. દસ દી પંદર દી પાણી ના જડે ને એટલે ઝાડવા મંડે પાંદ ખરવા ડાયરેક્ટ.
હવે આમ
એવી આછી જમીન હે અમારે.
ત્રણ દીને આ તુલસી હે.
ખડ હે, તુલસી નથી હવે, જંગલી.
ત્યાં નારિયેલ ને એક એક નારિયેલ હે, કોઈને પીતું નથી.
પીએ કાં પુગાય તો પીએ ને.
વગેરે હું તારે એકવાર મારા પપ્પાએ તોડીને પી લીધું હતું.
હા
હવે હવે એમાં પાણી હોય ખબર નથી.
નથી ને ખબર, કાચા છે હજી, પાણી બાણી શું હોય એમાં.
હા,
નારિયેલ બહુ રહેતા નથી. આપણે ઘણી વાર આમાં મીઠું નાખવાની બધી કાંઈ કરી લીધી. નારિયેલ આમ તો પાણી વધારે જોઈને પાણી અહીંયા જડે નહીં, પાણી તો જ જડે, બાકી જડતું નથી.
હું માંથી પાણી પી આવું.
પી આવજા.
કામ કરી કરીને થાકી ગયો.
હા
હા ભાઈ, તું હાવ જોતા ભર્યો તા જો.
આજે બધા બધા ડાગા કરેલા સાહેબ પાણી હોય ખબર એમાં.
હા,
સેદા નથી ને થઈ ગયા બા,
આગળનું બેડો ખોળ થઈ ગયું ને આજે અહીંયા રખ રખ થયું.
લે જા.
આમ ક્યાંય જોવાતો જ નથી કે આમ આ આખું હોય ને
સવારના રાયડું દી છે.
હા
ત્યાં થયું રખ રખ.
હમ માંડવીનો કેટલોક ટાઈમ હાલીએ
મમ્મી
કહું, વળી કોમેન્ટો કરે એના કરતા આપણે કહી દઈએ કે હજી ત્રણ મહિના સુધી કોમેન્ટ ના કરજો.
એટલે અમે વીણી જ નથી કે બે મહિનો દી થયા બંધ છે.
હા
આટા બધા દે ને એમાં એમ કે
હમ
હા, તે સાચું હોય.
એક મહિનો આટા નીકળ્યો બરોબર, નકા બીબડી ને કાંધું બધું વીણાઈ ગયું હોત.
હા વીણાઈ જતા.
હવે તો બધા ભેગા થાય ને એટલે બે થોડાક દી પોરી જ રહેવાનું.
કા તમે કોમેન્ટ ના કરજો ને કા અમે દેખાડવાનું બંધ કરી દઈએ. હવે બીજું કઈ થાય?
આ તમારી બે દી થી અમને બેન ટાઈમ આવ્યો ને ઘડીક વાર
હા, કલાક બે કલાક જે ટાઈમ આવે.
કાલે એક લોહીયું વીણ્યું હતું ને એક લોહીયું આજ પર આવે.
હમ
બપોર મોરતો ટાઈમ ના આવે, બપોર પછી વળી અટાણેથી.
બપોર કાં પછી લુગડાનું હોય ને એટલે ના.
હા.
હા, બપોર સુધી ટૂંકમાં ઘરનું હાલતું જ હોય કામ એમ થઈ જતા.
હા, નકર તો આજ કેદી નું થઈ ગયું.
પણ હવે આ ટૂંકમાં છે ઘણું બધું ને નવરા નવરા જે ટાઈમ મળે ને તો વીણા રાખવાનું.
હા, હવે બધા જે ભેગા થાહો ને તઈ થોડાક દી જામી રહેવાનું, નકર હિયારું પીત પાછું પાકી આવે તો આપણું નહીં પૂછડું પડે.
હા હા એ હમણાં હા વીસ પચીસ દિવસ વાત પડી જાય આગતરા ધાણા.
હા, તો ઈ જ વાત છે. હવે તો પાછું ઉરે ખાઈ લઈ તો જ થાય, નકર તો પછી ભૂંડાય જ લાગી.
ના રે ના, ભૂંડા શું લાગે, ટાઈમ મળે તો વીણવાનો, ના ટાઈમ મળે તો. હા
સાચી વાત, પણ હવે ભેગા થાવ ને એટલે થોડાક દી કાંઈ કરીને ફસવાઈ જાય જી થાય.
હા હા વીણાઈ જાય.
પણ
હમ
આજ વળી વિવાડામાં જવાનું હોય ને,
હા, આજથી વળી ચાલુ.
લક્ષ્મણભાઈ ની આજે માંડવા છોકરીના.
હમ ઘડીક વાર ન્યાય જવું જોઈએ ને.
હા.
હાલો ભાઈ, તો હવે ફાઇનલી આપણે છે ને માંડવી વીણવાનું કામ તો હેલું રહે, કેમ કે કાંધાના બાચકા ને બાચકા આપણે ભરી લીધા હે, ઉકલીએ ને ત્યાં સુધી વીણવાનું છે અને એ કામ તો હેલું રહે, કેમ કે માણસો છે નહીં. નવરાય તે નવરાય તે બે બાયું હોય વળી કલાક વીણે એટલે એનાથી કંઈ કાંધું ખૂટે નહીં. હું આવ્યો હું મોટર બંધ કરવા. હાલો મોટર બંધ કરીને હવે જાવું છે મારે લક્ષ્મણભાઈને ત્યાં. હાલો ભાઈ, તો રૂંઢાના કંઈક સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો, થોડુંક લેટ તો થઈ ગયા છે, પણ હવે જઈ અહીં રસોડામાં.
હું ને રાજુભાઈ બે નીકળી ગયા છે અહીં. જો કેમ બાકી આપણો શર્ટ છે, કેમ છે રાજ્ય શર્ટ?
અસલ બ્લેક.
કાયદેસર કાળો ને ધોરી દાઢી ને. હાલો તો અમે બે જઈ છીએ રસોડામાં ને હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.